તો ગાઈસ, બારમો માળ છે, નીચે તો ચક્કર આવે એવું લાગે છે. ઓ my God, જો ઓ જેનું નહીં હો, જેનું નહીં, જો નહીં. હા, બહુ બાપરે નીચું છે, બારમો માળ છે. ચલ ચલ ભાઈ, તું આમ ચાલ, ઉપર નીચે ચડો નીચે બહાર સીધા ની- ના જેનું જેનું બહુ મારીશ હો, પડી જવાય. અને સામેની બિલ્ડિંગ અમારી છે, આ થ્રી બીએચકે છે. મને તો અહીંયા ઊભું રહેતા પગ ધ્રુજે જ. ભાઈ, આમ આવી જા, આમ આવી જાવ જેનું. દક્ષ પ્લીઝ, એ માં, દક્ષ દક્ષ દક્ષ, ઓ દક્ષ દક્ષ પ્લીઝ આવી જાઓ, આવી જાઓ. હા, અહીંયાથી અહીંયાથી થ્રો કર. મને તો એમ જ જોઈને જ પગ ધ્રુ- માં નીચે કોકને વાગશે. બસ, જેન નહીં, જેનું નહીં, બહાર ના જઈશ, જેનું ના જઈશ બહાર, મને બહુ પગ ધ્રુજે છે. આવી જા. ઓ my God, ચાલો ચાલો, બહાર નીકળો. તાર મોડું છે, તાર મોડું છે, બધા તાર મોડું કેવું કાળું કાળું થઈ ગયું. ચાલ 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 ચાલ, બીક લાગે એવું જ બહારમાં મારે તો બાપરે. ચાલો ચાલો.